ભાઈ, દેહમાંથી સુરત આવ્યા પછી ઘણા સમય પછી આજે ઓરિજિનલ દૂધ અને છાશ પીવા મળી.
જય હો, જય હો, ગોકુળ ગામની ગાવલડી જય હો. હવે ભાઈ, આ ભાઈના હાથમાં અત્યારે ગીર ગાયનું શુદ્ધ ઘી છે અને આ ભાઈના હાથમાં અત્યારે ભેંસનું શુદ્ધ ઘી છે. હવે ભેંસ દોવાય છે ત્યાંથી લઈને ઘીની આખી પ્રોસેસ થઈ ત્યાં સુધી તમારે લાઈવ જોવાનું, તમારે ઉપર ઊભું રહી જવાનું. લાઈવ બને છે ગરમા ગરમ ઘી તમારા ઘરે લઈ જાઓ. બાકી ઓલ ઓવર આખા સુરતમાં તો ફ્રી ડિલિવરી છે જ મારા ભાઈ.
તો મિત્રો, હું આજે આવી ગયો છું લુખી ડેરી ફાર્મમાં. અરે ભાઈ, અહીંયા ભેંસ અને ગાય બંનેનું દૂધ દોવાય એટલે સીધું દૂધ તો વયું જ જાય, કેમ કે બાંધા ગરાગ જ એટલા છે દૂધના, ઓરિજિનલ વસ્તુ આપે છે ભાઈ. પણ મિત્રો, તમારે જો ઓરિજિનલ દાણેદાર ગીર ગાયનું ઘી કે ભેંસનું ઘી જોતું હોય અથવા તો છાશ જોતી હોય તો ઓલ ઓવર સુરતમાં ફ્રી ડિલિવરી છે. છાશમાં આમની પાસે બસો એમએલ, પાંચસો એમએલ, એક લીટરમાં હોલસેલ ભાવે છાશ મળી જાય. તમારે હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય કે પછી તમારે કોઈ પ્રસંગ હોય તો છાશ તમને ઓરિજિનલ મળી જવાની છે. અને ઘી તમને એકદમ દાણેદાર પાંચસો એમએલ અને એક લીટરના પેકિંગમાં મળી જશે. ઓલ ઓવર આખા સુરતમાં ફ્રી ડિલિવરી તો છે જ ભાઈ. પણ ભાઈ, અત્યારના આ સમયમાં સુરતમાંથી તમારે સો ટકા ઓરિજિનલ વસ્તુ પ્રોડક્ટ ગોતવીને એ બહુ અઘરી છે. પણ આ તો લુખી ડેરી ફાર્મના માલિકે જણાવ્યું કે આપણો આ ધંધો નથી ભાઈ, શોખથી આપણે તબેલો ચલાવીએ છીએ, એટલે નફાની લાલચ વગર લોકોને ગેરંટી સાથે સો ટકા શુદ્ધ ખવડાવવું છે. તો તમારે પણ સો ટકા શુદ્ધ ગાય કે ભેંસનું ઘી અથવા છાશ જોતી હોય તો નીચેના નંબર પર કોન્ટેક્ટ કરી લેજો મારા ભાઈ.